એક છોકરો મને કે મને યાદ નથી રહેતું. મેં કેમ યાદ નથી? કે ગમે એટલું વાંચું યાદ નથી રહેતું. મેં મેં તને પરમદી માર્યો તો યાદ છે? કે હા સાહેબ ઈ યાદ છે. મેં કીધું, ઈ કેમ યાદ છે? એ કે મને પ્રેક્ટિકલ યાદ રહે છે, થિયરિકલ ભૂલાઈ જાય છે. મેં કીધું બેટા પ્રશ્ન ઈ છે આમાં કે તને હાર્ડવેરમાં પ્રોબ્લેમ નથી, તને સોફ્ટવેરમાં પ્રોબ્લેમ છે. અને સોફ્ટવેર છે ને એ કંપની ફોલ્ટ કહેવાય, એ અમારા કારીગરથી રિપેર ન થાય. હા, કોરોના પછી છોકરા ના પડે કે હું હવે નિહાળે ભણવા નહીં જાઉં. કીધું કેમ ન જા? એ કે મારા ગણિતના શિક્ષક રોજ ખોટું બોલે. હું ખોટું બોલે? એ કે પરમદી એમ કહેતા પાંચ ને પાંચ દહ થાય, કાલ પાછા એમ કહેતા છ ને ચાર દહ થાય, આજ પાછા એમ કહેતા સાત ને ત્રણ દહ થાય. તો એના પપ્પા મારી જેવા જ હતા. એ કે બરાબર તારા શિક્ષક જ ખોટા છે, આઠ ને બે દહ થાય. અને ત્યાં તો રહોડામાં તો આપણે વાવાઝોડું હોય જ. એ કે તમે ખોટા છો, નવ ને એક દહ થાય. આન મામલો મેદાને આવ્યો. એ તો છોકરો રિક્ષા ભરી હાહરિયા વાળા આવ્યા, અમારી દીકરીને ગ્રેજ્યુએટ કરાવ્યું છે અમે. હાસુ હું સાબિત કરું? બધો માસડો આવ્યો નિહાળે. સાહેબ કે પણ આ બધું જે હોય એ કે હાલો. સાહેબ કે તમે ઓફિસમાં બેહો, જે હોય તમારો પ્રશ્ન સાંભળવામાં આવશે. શું પ્રશ્ન છે? એ કે તમારા ગણિતના શિક્ષક ખોટું બોલે. કે હું ખોટું બોલે? એ કે એમ કહેતા પાંચ ને પાંચ દહ થાય, એક દી કે છ ને ચાર દહ થાય, એક દી કે સાત ને ત્રણ દહ થાય. અમારા જમાઈ એમ કે આઠ ને બે દહ થાય, અમારી દીકરી એમ કે નવ ને એક દહ થાય. હા શું છે? તો માસ્તરે મારા જેવા જ. એને તરત ચોપડી કાઢીને જોઈને કે ખરેખર તો એકડે મીંડે દહ થાય. એટલે આ બધા આ જાય. પણ આ એક ભાઈની હમણાં હગાઈ નહોતી થાય, અને હગાઈમાં તો ખરેખર હું ઉપાડો લીધો ભગવાન જાણે યાર. માણસોને કેવું જોઈએ કે ખબર નથી પડતી. હગાઈને મને કે મારે મરી જાવ. અરે મેં કીધું મરી જવાય, શું કામ મરી જાવ? મને કે જ્યાં જોવા જઈને ના પાડે છે. મેં પ્રશ્ન આવું છે કે હમણાં એક જગ્યાએ છેલ્લે જોવા ગયા ત્યારે દીકરીવાળા એમ જો જમાનો આવો આવશે, દીકરીવાળા એમ કીધું કે તમે ઇન્સ્ટાગ્રામ વાપરો છો? કે હા. કેટલા ફોલોઅર્સ છે? કે દોઢ લાખ. બસ આમાં હગાઈ નહોતી એટલા જ. પણ મેં કીધું મૂંઝાવાનું ન હોય, આ એવડો મોટો દેશ છે, આમાં બધાય વાંઢાને તમે ભેગા કરો એટલે એક રાષ્ટ્ર બને. તું એકલો નથી. તારી ટ્રેનમાં મેં કીધું કેટલાય બેઠા છે. મને કે તો એનું કે ભાઈ રાષ્ટ્રનું નામ આપણે ઉદાસ દેશ રાખવામાં આવશે. શેરીએ શેરીએ દિલ દોર્યા હોય, એમાંથી તીર કાઢ્યા હોય, લોહી નીકળતું હોય. અમારા બસ સ્ટેન્ડમાં ઉભો હતો શું અમે ગામડામાં, ઉદાસ દેશ. મને કે એમ તો ભારતના મુદ્રા પણ છે, તો આની મુદ્રા હું રાખશું. ભારતને રાષ્ટ્રસૂત્ર પણ છે, તો આનું આપણે કંઈક રાખવું પડશે. મેં કીધું એનું આપણે ભારતમાં કેમ સત્યમેવ જયતે, મેં કીધું આ ઉદાસ દેશ જે વાંઢાઓનો સ્પેશિયલ છે એનું આપણે સૂત્ર રાખશું તુમ કબ આઓગે. અને એનું મુદ્રા મન કે હું રાખશું? મેં કીધું આમ જ બેઠા.
એવડું. મને કે પણ એનું રાષ્ટ્રગીત કયું રાખશે? મેં કીધું છે આપણી પાસે. કે કયું? વાંઢાઓના દેશ, ઉદાસ દેશ, એનું રાષ્ટ્રગીત છે તું પ્યાર હૈ કિસી ઓર કી, તુજે ચાહતા કોઈ ઓર હૈ, તું પસંદ હૈ કિસી ઓર કી, તુજે માનતા કોઈ ઓર. ગાતા આવું આપણે રાખશું. પણ વિચાર કરજો કે હવે જમાનો એ રીતે આવશે, ત્રીસ વર્ષ સુધી. મને એક ભાઈ પૂછ્યું હમણાં, મને કે તમે આ જોક્સ કીધા એમાં મારો એક પ્રશ્ન, બોલો ને. મને કે વાંઢા અને કુંવારામાં શું ફેર? મેં કીધું અત્યારે શિક્ષણના લીધે ત્રીસ વર્ષ સુધી કુંવારો ગણાય, ભણવાનું હોય એટલે ભણવું પડે. ત્રીસ વર્ષ સુધી કુંવારો ગણાય, ત્રીસ વર્ષ પછી જેટલા વર્ષ માથે થાય એટલા વર્ષ વાંઢો. એટલે મને કેમ ખબર કેમ પડે? બધા આપણે કોઈકને પૂછો ને તમારો દીકરો કુંવારો છે કે વાંઢો, એટલે સામેથી કહે કે ના ના એ તો દોઢ જ વર્ષ વાંઢો છે. એટલે માનવાનું સાડા એકત્રીસ વર્ષ થયા. પણ આવો આનંદ લઈ અને જ્યારે અમે ભેગા થયા હોય, પણ આ મારી સાથે બેન્જોમાં આપણા સમાજનું જ ગૌરવ ઉદય ડાંગર, જોરદાર તાળીથી વધાવે એને. આ અમન તબલા બહુ સારું વગાડે, હમણાં નવો નવો શીખે છે, બહુ સારું, ઘણા સારા પ્રોગ્રામ. મારી હારે બેન મજીરામાં વનરાજ નામ છે, મજીરા વગાડે. લગ્ન પહેલા આ ધંધો કરાય એવું બધા કહેતા હોય કે મજીરા, કારણ કે સામેવાળા પૂછે છોકરો શું કરે, તો કે મજીરા વગાડે. હમણાં એક ખરેખર છોકરો છોકરો જોવા માટે છોકરી વાળા આવ્યા, એટલે પૂછ્યું કે ઓલા બિચારા કંટાળે કે બધા ના પાડીને જ જતા હતા. એટલે છોકરી વાળા એમ કે કેટલી જમીન છે તમારે? એટલે ઓલા બિચારા કંટાળી ગયા, એ કે તમે દીકરો જોવા આવ્યો છો કે ભાગ્યું રાખવા આવ્યો છો? આટલી હદે માણ આવી જાય. બોલો કોઈ કોઈ.